એ કે મારે વ્લોગમાં આવું, કાંઈ વાંધો નહીં, ગરીબ લોકોને આવવું હોય તેમાં હું ના નથી પાડતો.
એ બસ
ટકલા કોઈ દી બાજ ન બને.
તકલા તો કોઈ દી બાજ બનશે જ નહીં.
અમે છે ને આપણે કોમેડી રીલનું શૂટિંગ કરશું, તો ચાલો કરી લઈએ. જીબલી આર્ટ ચોકડી, સિબલી આર્ટ. તો નાલી બુરવાનું આપણે ચાલુ કરી દીધું છે. બાકી વ્યૂ જોવો ખાલી તમે ભાઈ લોગ.
મારા કલેજા એવી ડ્રાઈવર છું, ખબર હે?
ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ, રામ રામ જુવાનને સ્વાગત છે તમારો આપણા નવા લોગની માલિપા. કેમ છો બધા? એમ કે બધા મજામાં જશો ને ભાઈ? મોજમાં જ રહેનો. આપણા લોગ જોતા મોજમાં જ હોય. તો મિત્રો, અત્યારે વાગોમાં થઈ ગયા છે દસ, દસ વાગે જ પાછો આપણે લોગ કન્ટિન્યુ કર્યો છે. તો મિત્રો, અત્યારે સવાર સવારમાં તો JCB તો હજી આવ્યું નથી, આપણે નાલી બુરવાની બાકી જ છે. અમે ભાઈ નવરો થાય ને પછી ત્યાં સુધી બુરવાની થાય નહીં. નવરો થાય આવે, સાંજના આવે તો સાંજે કરશું. તો અત્યારમાં સવાર સવારમાં ઉઠી ગયા છીએ. તો અત્યારે આજે આપણે આવવાના છે મહેમાન, તો બધા છે ને રાંધે ને એવું કરે છે વહેલા સવારમાં. તો મિત્રો, અત્યારે આપણે મોટી હસ્તી પાછા આવી ગયા છે. કે મારા બ્લોગમાં આવું, કાંઈ વાંધો નહીં, ગરીબ લોકોને આવવું હોય તેમાં હું ના નથી પાડતો.
એ બસ એ વધી ગયો.
સમજી ગયા? ગરીબ લોકોને હું ના નથી પાડતો. આ તો આનો ચાર્જ છે વ્લોગમાં આવવાનો, પણ ગરીબ માણસો પાછું કંઈ નહીં લઉં.
સારું નહીં નો લ્યો તો. હેલો મિત્ર, જય દ્વારકાધીશ. અત્યારે મહેમાન આવે તો અટાણ માટા પાટા મારીએ અમે.
કામ તો કંઈ આવડતું નથી તમને, કરવાનું હે નહીં, ક્યાંય હાલે એમ નથી.
હમ
હવે
અમારે હાલવું નથી.
ખાવામાં નથી હાલે એમ, બીજું તો મહી ગયું. નકર માણસને ખાતા આવડતું હોય મિત્રો, પણ આને ખાતાય નથી આવડતું. એમાંય અડધો ઢોરે કિલો એક ખાય, એના કરતા ડબલ તો ઢોરે. આમાં શું કરવું તમારું? તો વાટકી લઈને ડૂબીને મરી જાવ તમે.
કાંઈ કોઈ વાટકીમ ન હમાવ બાકી તો.
અરે બાપા, હા મિત્રો, મારે કાંઈ જાજુ નથી બોલવું આમાં. નાસ્તો આપણો છે ને હજી બાકી હતો, તો સવાર સવારમાં જો આપણો મસ્ત મજાનો મેથીના ખાખરા અને ચા, આ જો Junagadh વાળાના છે. તો મસ્ત મજાનો નાસ્તો કરી લઈએ. ના રાંધવાનું બધું હાલે છે ને, તો હવારને સિટી જ વાગે છે, સરખી નીંદર નથી થઈ મારે. મિત્રો, મહેમાન આપણે આજે આવ્યા હતા, તો મસ્ત મજાનું એને આપણે એક નંબર જમી લીધું. તો ભાઈ મહેમાન હોયા ગયા છે અને અત્યારે એને આપણે બહાર આવી ગયા છીએ. તો હવે અત્યારે આપણે જવું હોય એસડીની વાડીએ, કારણ કે અમારે કોમેડી વિડીયોનું શૂટિંગ કરવાનું. શૂટિંગ મિત્રો જોરદાર કરવાનું, મસ્ત મજાનું આવી જાય શોર્ટમાં અને રીલમાં, દર વખતે તમને કીધું છે. અને અત્યારે એસડી આવી ગયો છે.
હવ આવી ગયા છીએ જયેશભાઈને એક કોલે ફાયદા કે એવા ખવડાવ્યા છે હમણાં. જો કે વીસમાં થોડાક દી બંધ રહી હતી એટલે પાછી ખુલી તો ગઈ છે, પણ હમણાં પાછી કલાક કલાક લગી બંધ રહે છે. એટલે આગળ પાછી દોઢ કલાક હજી ફાયદા બંધ હતી.
તમારે હવે એકાદા બે દીમાં થાકી ગયા તો અમારા જેવા શું કરતા છે કાંઈ એમના માટે?
તમે જે કરો એ આપણે પછી નો મેર આવે એવું.
અરે ટકલા કોઈ દી બાજ ન બને.
તકલા તો કોઈ દી બાજ બનશે જ નહીં.
હા, અને એ ઉપરથી હે ને મિત્રો આવી જાય એસડી ભાઈ કંઈક નવું લઈ આવવાના હે, ટકલાના કોબા ઉપાડવાના થાય છે હવે.
મિત્રો જરાય મારી ઈચ્છા નહોતી, જરાય મારો વિચાર નહોતો આની ઉપર બનાવવામાં, પણ કે હાઈનના એવા એવા ઝપેટમાં આવ્યા છે ને એટલે આ જેમ થયું છે કે નહીં હવે કંઈક કરી જ નાખવું છે.
તો મસ્ત મજાનું કંઈક લઈ આવશું નવે ટકલાવને એની ઓકાત બતાવવાની, કારણ કે હમણાં હે ને બે ચાર દિવસથી આ બહુ વધારે હાલે છે એનું રીલું, નકરી એની જ ફરે, થોડુંક વધી જાય છે એવું હે ને, બાદ નહીં બનવા દેવાના ટકલાવને. અમે બને નહીં જો કે
અમે બનાવે ને ને બાજ એને ધરાર બનવું છે એટલે તને થઈ જ ન થયા તું.
આપણે બધાની વાત નથી કરતા, પણ અમુક બે શિયાર એવા ટકલા હે ને એ આખા બધાને ઓલું કરે. આપણે કોઈ ધર્મ કે સમાજ વિશે કોઈ નહીં આવે કઈ.
હા પણ યાર આપણા ધર્મ વિશે જે કોઈ ખોટું છાપ્યું છે એની જ વાત છે, લાગતની વાત હું નથી કરતો, પણ આપણા ધર્મને લાગતું એને ખોટું છાપ્યું છે એની વાત છે.
હા મિત્રો, આપણે વાડીએ નીકળી ગયા છીએ. અમે આપણે જવું બાપુજીની વાડીએ, ત્યાં ઝાડવા હેઠે ને શૂટિંગ કરશું ને બાગડતા બાગડતા જાય છે ગાડી. તો મિત્રો આપણે વાડીએ પૂગી ગયા છીએ અને હવે છે ને આપણે કોમેડી રીલનું શૂટિંગ કરશું, તો ચાલો કરી લઈએ.
કોમેડી રીલનું શૂટિંગ હવે કરવાનું છે. જયેશના બાપુજીની વારી આપણે પૂગી ગયા છીએ. હજી હું વિડીયો બનાવવાનો છે એ લગભગ જયેશને ખબર જ નહીં, ખબર હે
મને ખબર છે પણ હું કઈ નહીં
કઈ નહીં કે હજુ ગોતવાનું છે, સાચું કે
કઈ નહીં
જોઈએ છીએ આગળ આગળ આપણે કહેતો નથી કે ગોતવાનું છે.
હા નહીં નહીં, મારા પાસે વિચારેલો જ હોય, મારું માઇન્ડ જ એ પ્રકારનું છે.
હા, ચાઇનામાંથી આવ્યું લાગે.
ચાઇનામાંથી તમે આવ્યા, પાકિસ્તાની.
I am pure Indian bro.
તો મિત્રો અત્યારે હે ને અમે કોમેડી રીલનું શૂટિંગ કરવાનું ચાલુ કરી દીધું છે, તો તમે થોડાક બિહાઇન્ડ the scan હે ને નાખી દેવું, જોઈ આવજો અને કોમેડી જે આવશે ને એ જોવાનું ન ભૂલતા. ચાલુ રાખ એમાં.
આજે રીસાણો છે ભાઈ મારો, બોલતો નથી રે વાલા.
તને કહું, હમણાં તો હું જ્યાં જાઉં ને ત્યાં સપનામાં તું જ દેખા. ઉભી રહ્યો. મિત્રો ઘણા સમય પછી હે ને હું માઇક નો યુઝ કરું છું. માઇક ક્યાં તો આપણે જો આ મેકના હે ને ઈવડાઈ છે, જાજા ટાઈમ પછી યુઝ કરું, પણ ખરેખર કામકાજ બહુ સારું છે, મને તો પસંદ આવ્યું. આપણે એસડી ભાઈને પૂછી.
ભાઈ કામકાજ બહુ સારું છે, કામમાં કાંઈ ઘટતું નથી, ઉપરથી ઉપર કામ છે.
નોઈસ અવાજ ને મિત્રો, નોઈસ ને અવાજ ને બહુ કેચઅપ કરે જોરદાર. પવન એટલો અહીં વાય છે ને જરીએ એટલે જરીએ એમાં આવતો નથી. શૂટિંગ નું કામ ડન કરીને પાછા આપણે હવે જઈએ ઘરે. એસડી જાહે પાછા હોય ના કરે, હું જાય મારા ઘરે. તો ધોમ તડકાના પાછા નીકળ્યા છીએ, તો જઈએ.
એ મિત્રો, એ મિત્રો હવે હે ને આપણો ઓલો જે વિચાર છે, હમણાં આપણે વાત થઈ છે ઓલો વિડીયો બનાવવાની. હકીકતની અંદર તમે હે ને જયેશના વિડીયોમાં કોમેન્ટમાં કયો એ વિડીયો બનાવવો જોઈએ, જવાબ દેવો જોઈએ.
કયો તો કરશે, નકર નહીં કરે.
ન કઈ જો આમ ભાઈ, મારે તો કાયદેસર કરવાની ઈચ્છા છે, પણ થોડુંક તમારું મારે મત લેવું છે કે તમે લોકો શું કહેવાનું થાય છે. બાકી મારી તો ઈચ્છા છે કે આ વસ્તુ કરવી છે. જૂની મારી ચેનલ બંધ આના જ લીધે થઈ હતી. સારંગપુરનો જે વિવાદ ઉપડ્યો હતો એની અંદર મેં ઘણા વિડીયો મૂક્યા હતા, એટલે મારી જૂની ચેનલ મારે બંધ કરવી પડી હતી સ્ટ્રાઇકને લીધે. અને આની અંદર પાછું એવી વસ્તુ કરું કે ના કરું તમે મને કોમેન્ટમાં કહો.
મિત્રો અત્યારે વાગવામાં રોંઢાના સાડા પાંચ થઈ ગયા છે. તો મિત્રો અત્યારે આપણે જવું છે વાડીએ, કારણ કે આવી ગયું છે મશીન. મશીન બોલે તો કે JCB, JCB આવી ગયું છે. અત્યારે આપણે એને નાલી બુરવાની છે. સવારની વધારે તો અહીંયા ભાઈ અટાણે સાંજે છેટ આવ્યો છે. તો હવે એને આપણે મેનારાણી લઈ અને ઓલી વાડીએ નીકળીએ આપણે. ચાવી બાકી આપણી વીઆઈપી છે. પચાસ કરોડ કોઈ દઉં ને તો એ ન દઉં.
शाबाश बेटा, बहुत बढ़िया।
વાડીએ આપણે પહોંચી ગયા છીએ અને જો એ મશીન આપણું આવી ગયું છે. તો પહેલાં વહેલા છે ને આપણે જો આ ફુવારા બધા વૈડા છે ને એવા એક વાર મૂકવા, કારણ કે આ સાઈડથી ને આપણે બુરતી જવાની છે. તો ફટાફટ આપણે ફુવારા ફેરવી લઈએ. ખાલી બુરવાનું મુહૂર્ત છે ને આપણે કરવાનું છે. જો JCB લઈને જઈએ છીએ હવે. છ થઈ ગયા છે વાગવામાં. હજી તો કઈ બુરા છે, બુરામાં જો કેટલી વાર નહીં લાગે, પણ હવે કંઈક બુરાઈ હજી ચાલુ કરવાનું છે. તો નાલી બુરવાનું આપણે ચાલુ કરી દીધું છે. બાકી વ્યૂ જોવો ખાલી તમે. આઈ હમણાં ઓલો ટ્રેન બહુ આવેલો હે નહીં, જીબલી આર્ટ, જીબલી આર્ટ ચોકડી, સિબલી આર્ટ. જો કે આપણે અપનાવી લીધું એટલે બહુ બોલ્યા જેવું તો નથી મારે. પણ જેસીબીનો એક ફોટો પાડીને તમને શું લાગે એક એવું સિબલી આર્ટ જેવું, ઓલું ભાઈ સિબલી આર્ટ કરવું જોઈએ કે નહીં? થંબનેલમાં એ જ રાખવું આપણે, જોજો હમણાં. ફાઇનલી ભાઈ આપણે જો નાલી છે ને બુરવાની હતી, બુરાઈ ગઈ છે, સાઈડ સુધી બુરવાની નથી. થોડીક વારમાં જ આપણે બધું કામ પૂર્ણ થઈ ગયું છે. મશીન પાછું આપણે બંધ કરી દીધું છે. હા હે ને પાછું ઘરે જવું છે. તો એસડી ભાઈ ટ્રેક્ટર ચલાવી રહ્યા છીએ મિત્રો અત્યારે. મને ભરોસો આવતો નથી, પણ કાંઈ વાંધો નહીં, અંધારી રાત થઈ ગઈ છે, જે થાય જોયું જાય.
હા બરોબર, મારે કલેજે એ ડ્રાઈવર છું, ખબર હે.
અત્યારે હે ને મિત્રો અમે હે ને એના ભર ગામમાં નાખવા આવ્યા હતા. જો કે એને નથી મારા નથી, પણ બીજાની પારકી વ્યાધીઓ લઈ એવું છે.
અમે ભાઈ બહારની જે આટલું લઈને ઉભા છીએ અત્યારે ખરેખર, એટલે ઉતાવળમાં હું આવ્યો હું મેંદરા બાજુ, અને જયેશને બિચારાને કામ હતું ને ઉતાવળમાં બોલાવ્યો પાછો. અહીંથી વારવા નહીં જયેશ.
હા જવા દ્યો, હવે યુ ટર્ન મોડો યુ ઈમણે ટર્ન મારના. ધીરે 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 ધીરે.
ધીરે. બીજો દિવસ થઈ ગયો છે, બીજા દિવસને અત્યારે વાગવામાં એક થઈ ગયો છે. તો એક વાગે જ પાછો આપણે બીજા દિવસે લોક ચાલુ કર્યો હતો. મિત્રો, અત્યારે મારે અને હિતને બેને Junagadh જવું છે, તો પહેલાં આપણે એને અહીંથી ગામમાં જઈ, ગામમાંથી બે જાવું. તો ફટાફટ આપણે મેનારાણી લઈ અને પહેલાં ગામમાં નીકળીએ. આપણે Junagadh જવા નીકળી ગયા છીએ અત્યારે. મિત્રો, આપણે પહોંચી ગયા છીએ. તડકો મિત્રો અટાણે દેખો હોય જોરદાર, મોઢે જો બાંધવું પડે, બાકી તો ઝાર જ નકરી આવે છે આખી. Junagadh આપણે પહોંચી ગયા છીએ. ભાઈબંધનો જો આપણે માલ લેવાનો તો બાસ્કેટની લેવાઈ ગયું છે, તો જઈએ હવે. બાસ્કેટ આપણે રમવાનું નહીં હો મિત્રો, કિચનનું બાસ્કેટ આવે ને એ બધું. થોડો થઈ તો ને પછી સિંગ સોડા મારી, સિંગ સોડા મારી અને પછી આપણે છે ને બે ત્રણ વસ્તુ હજી ઘટે છે લેવાની, તો લેવા આવ્યા છીએ. જો આ સામેની દુકાને માલ સામાન જો જાજો આપણે લેવાનો લઈને પછી પાછા નીકળશું. Junagadhથી પાછા મિત્રો આપણે ઘરે આવી ગયા ને તડકો મિત્રો હતો જોરદાર. તો અત્યારે છે ને હાવ કે રહેવા દો, ફટાફટ પંખે જ આવવું જોઈએ. તો મિત્રો, અત્યારે સાંજ થઈ ગઈ છે, તો અમે સાંજ સાથે જ આપણે આજનો વ્લોગ અહીંયા જ એન્ડ કરી દઈએ. તો કેવું રહે વિડીયો, કેવો લાગ્યો કેવો નહીં કમેન્ટ કરીને જણાવી દેજો. ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. આ વ્લોગને આપણે અહીંયા પૂરો કરી દઈએ. જય દ્વારકાધીશ, રામ રામ જુવાનને.
રામ રામ જુવાનને.